રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજ ઇન્ટ્રો પછી ઉતરે છે ને વિડીયો પહેલાં ઉતારે. વાડી ગયો તો સિંગને પટ ચડાવવાનો હતો ને એક બે નાકા વાળવાના હતા. મારી હાલત જો, નાય ધોઈને ગયો તો એ અત્યારમાં થઈ ગયો છું. ને વાંહે આપણું પડ્યું કિંગ 7250 અને વાંહે લોટરી જોડી, લોટરી આંખો નથી જવાનું. અને સિંગ વાવવાની છે ને તો સિંગમાં પટ ચડાવવા ગયો હતો, તો અહીં સરખું દેખાય છે. તો પટ ચડાવીને આવતા રહીએ છીએ ને પછી હમણાં સિંગ વાવવાવાળા આવે ને અમારા દાદા, અમારે જેવું tractor છે એ આવી છે. હું હશું દેખાડી દઈશ, નકર પછી સિંગ વવાઈ જાય પછી. તો આગળ કન્ટિન્યુ વીડિયો જોતા રહો અને આજ બહુ વીડિયો લાંબો. સિંગમાં પટ ચડાવવાનું ચાલુ, બીજી કોથળી અહીંયા એમાં હોવાની વચ્ચે. જો આગળ કન્ટિન્યુ. ફાઇનલ દોસ્તો, સિંગને પટ ચડાવી દીધો છે. જો અત્યારમાં વાડી આવી ગઈ છે ને જે સુરત દાદા કાંઈ નીકળ્યા નથી. વહેલા 6 વાગ્યા છે. હું આવી ગયો છું નાહી ધોઈને. ઇન્ટ્રો ઉતારવાનું બાકી છે ને ડાયરેક્ટ વીડિયો ઉતારવાનું ચાલુ કરી દીધું. એ પછી ઘરે જઈને ઇન્ટ્રો ઉતારીશ. સિંગ આમાં વાવવાની છે વચ્ચે, હું તમને હમણાં બધું સમજાવી દઈશ વાવવા આવે ને ત્યારે. જ્યાં આગળ જુઓ, એન્જોય કરો વિડીયોને કન્ટિન્યુ. હાલો તો મળીએ પછી. તો ફાઇનલ દોસ્તો, સવારમાં સવારનું ખાઈ પીને પાછા આવતા રહીએ છીએ વાડીએ. અને આપણી વાડીનો માર્ગ છે અને જાવી છીએ બીજી વાડીએ. સિંગ વાવવા વાળાની હજી વાર છે. તે અમે મારા પપ્પા છે, મારા ભાઈ પાણી વાળા છે ને અહીંયા હું જઉં છું, તો એને ઘરે ખાવા જવાનું શીરાવા. અને હું ત્યાં ઘડી કોઈ પછી પાછા સિંગ વાવવા આવે તો હું પાછો આવતો રહીશ. તો કન્ટિન્યુ વીડિયો જોતા રહો. આપણે અહીં બીજી વાડીએ જવાય, હું તમને દેખાડી દઈશ પછી. તો જો, તો દોસ્તો પહોંચી જાય છે આપણે જ્યાં આપણે ધોરિયા પાવાના છે કપાસના. અહીંયા જો કપા ઉગતો આવે, દેખાડું તમને. જો અહીં દેખાય, જો અહીં છે કપા ઉગતો આવે, લાગટ છે ઠેઠ સુધી. જુઓ, ઉગતો આવે છે ને આ બીજું પાણ પાવી, એટલે આ બીજું ત્રીજું પાણ છે હો, મને બહુ પાકી ખબર નથી. હું વાવીને ગયો એ ગયો, પછી tractor હાંકવા ગયો જતો હતો. અને વીડિયો તો હું પહેલાં બનાવતો જ હતો, પણ આપણે પાસે ફોન સારો નહોતો ને એટલે પછી બંધ કર્યું હતું. અને જો હું ધોરિયા દેખાડું તમને, જો આ પાણી આવેલું આમાં બેમાં આવે છે. હા, હવે યાદ ભલું તો વિડીયો કન્ટિન્યુ જોતા રહો. હવે સિંગ વાવવા આવે ત્યારે મળીશું. આ આપણી વાડી છે, પણ બીજી વાડી. દોસ્તો જુઓ તમે કેટલા સાહરિયા જો આ બેમાં આવે છે. આ એક સા, આ બે, આ ત્રણ ને ત્રણ એન્કર 100 સાહરિયા છે. કપા પી રહ્યો 10 મિનિટમાં, 10-15 મિનિટમાં પી જશે. આ ધોરિયા પાતા વાર ન લાગે, બધું પી દીધું છે. ને અહીંયા છે અમારા હુરધનભાઈ દેરી, અમારા એટલે આપણા જ કહેવાય ને, વાળા કોળીના હુરધનભા છે. અને સામે જે દેરી દેખાય ને, જો હું ઝૂમ કરીને તમને દેખાડું, જો આ દેરી રહી ને એ અમારા હુરધનભા છે, અમારા ભા, અમારા પપ્પાના પપ્પાના કાકા. અને આ બધું તો સામે ઠેઠથી પાતું આવું છું. આ ખૂણે છે, આ ખૂણે પાતું આવું છું, પી રહ્યું છે. તો આગળ કન્ટિન્યુ જોતા રહો. સિંગ વાવવા આવ્યો ત્યારે મળી શકે, બહુ વિડીયો લાંબો નહીં કરવો, તો સીધા સિંગ વાવવા આવે ત્યારે. ફાઇનલ દોસ્તો, સિંગ વાવવાનું કરી દીધું છે ચાલુ. હું ઓલી વાડી થાય જો પાણી વાળી ત્યાં એક ચારો, બે ચારા ને ત્રણ ચારા. એક સહા 1.20ની ગાળિયા તૂર થઈ ગઈ. અને આ એક સહા બુરે જાય, આવડો એટલો બુરે જાય એટલે વચ્ચે સિંગ થઈ જશે. ભીંડાનું બી જો tractor આવે છે. હે જો આવી ગયા દાડિયા. અલા દાડિયા હું આટો વળે સિંગ વાવતા વાવતા. જો દીપુ દાદા છે અમારે, મારી જેવું tractor છે, આમનું tractor શીખ્યો તો આગળ જવો કન્ટિન્યુ.
એક આ ટીટોડીને ઈંડું બચાવ્યું.
એક બચાવ્યું. તો સિંગ વાવીને ફાઇનલી અમારા દીપુ દાદા જાય છે જુઓ, અને સિંગ વાવી દીધી અને પછી વળી ગયો. અને આ ભાગમાં તો આપણે કપાન તુર ઉગાડી દીધી છે કમ્પ્લીટ બધી. તો એ બસ આગળ કન્ટિન્યુ બનાવી રહ્યો, શું કરવી છે જો. તો આપણે બીજી વાડીએ દોસ્તો પાણી વાળવાનું ચાલુ કરી દીધું એને ધોરિયા કપાના પાઉં છું. જુઓ આ બીજી વાડી છે, સિંગ વાવીની બાજુમાં થાંભલા દેખાય નહીં, વચ્ચે સિંગ વાવી. અને આ ખૂણો એટલો પાવાનો છે સામે લીમડા હુંજી, અને ઓલું લાંબા ઉખડા પાવાના. વાગી ગયા છે 12. તડકો એવો છે, પરસેવો વળે, ગરમી એ થાય છે આજનો. અને પછી આપણે બપોર પછી એક જગ્યાએ આખ્યાનમાં જવાનું છે ને જમવા જવાનું છે, તો એ ટાઈમ રહે ને તો એ વિડીયો દેખાડીશ કન્ટિન્યુ. અને જોવો આગળ કરો એમ જોઈને આમાં જો કપા બપા ઉગી ગયો છે, કપા કમ્પ્લીટ, કપાન તુવેર છે. આ સા પારવા જેવો દેખાય ને એમાં તુવેર છે, એને પડખેનો આમ લાગડ દેખાય ને એમાં કપા છે. તો આગળ જુઓ વિડીયો. તો દોસ્તો આપણે કપાનો બીજો ભાગે પડી દીધો છે, જુઓ તમે ઝૂમિંગ કરીને બતાવી દઉં.
આ છેલ્લા બે બાકી, આંકર બધું પી દીધું છે અને આંકર આ બે રહ્યા છે પૂરું. અને આ સિંગ વાળી વાડીએ છું, ઓલી વાડીએ પૈને આવતો રહ્યો, પછી અહીંયા પાછો આવતો રહ્યો પાવા. અને હવે પૈને પછી જવાનું છે આપણે tractor હાંકવા. tractor હાંકવા જવાનો ટાઈમ રહે ને તો જવાનું tractor હાંકવા, નકર પછી અહીં હમું કરવાનું થાય ને. સિંગ વાવીમાં મોહકા જે ખેડૂત છે એને ખબર છે, મોહકા બાંધવાના હોય ને, મોહકા અડાડીને પછી સવારમાં કાલ તુવેર સોંપવાની દાડી આવવાના છે ને પાણી વાળવાનું તરત. તો આગળ કન્ટિન્યુ વીડિયો જોતા રહો અને હું tractor હાંકવા જાઉં તો આગળ દેખાડી દઈશ. શોર્ટ શોર્ટમાં વીડિયો થઈ જાય, પછી બહુ લાંબો એટલે આગળ કન્ટિન્યુ જોવો. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ tractor હાંકવા. જો હું તમને સવારમાં વાત કરતો હતો ને કે tractor હાંકવા જવાનું લોટ છે, તો અહીંયા કણે પહોંચી ગયો હું હાંકવા. અને જો એક આંટો વળે ને મીંડો તો હાંકવા, અહીંયા સુધી હાંકવાનું છે. અને આમ ઓલી ડીશના બંડલ દેખાય ત્યાં સુધી મળીએ. હવે પછી આગળ કન્ટિન્યુ વીડિયો જોતા રહો. બીજાનું પડખે હાંકવાનું છે. આજ કેટલાનું કામ થાય છે જોઈએ વીડિયો. અહીંયા દોસ્તો લોટરી પૂરી થઈ ગઈ છે. જુઓ, તમને હું દેખાડી દઉં. જો આ થાંભલો દેખાય ને, આવડો આ થાંભલો, અહીંથી આંકતો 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 અહીંયા આવી ગયો છે ને અહીંયા જો શેડો આવી ગયો. આ શેડા અટતે નથી લેવાનું, આટલું પડ્યું રહ્યું એટલે હેઠે રસ્તો છે, અહીંયા નીકળી જાય. અને અહીંયા કામ કર્યું આપણે 2250 રૂપિયાનું, 2 કલાક ને 15 મિનિટ જેવું હાલ્યું, એટલે 2300 રૂપિયા, 2300 રૂપિયાનું કામ થયું. અને એન્કર બીજું હાંકવાનું થાય તો હું પછી તમને આગળ દેખાડી. વીડિયો કન્ટિન્યુ જોતો રહો, વીડિયો થઈ જાય લાંબો, એટલે હવે બહુ લાંબુ લાંબુ નહીં દેખાડું તો વિડીયોને એન્ડ કરી દઈશું. તો ફાઇનલ દોસ્તો, બીજા ભાગમાં હાંકતો હતો ને એ ભાગ પૂરો થઈ ગયો અને મોસમ લઉં જો. બાકી અહીંયા 750 રૂપિયાનું કામ, એટલે 700 રૂપિયાનું કામ થયું, એટલે ફૂલ આપણે 3000નું કામ થયું. અવાજ થોડોક સારો નહીં આવતો તો ચલાવી દીધો, કારણ કે tractor છે ચાલુ અને લોટરી ખકડે છે જુઓ. એટલે હાંકું છું ને અહીંયા પૂરું થઈ ગયું. તો હવે વીડિયો હમણાં એન્ડ કરી દઈએ, તો વીડિયો બહુ લાંબો ન થાય, તો આગળ કન્ટિન્યુ જોવો. તો દોસ્તો, tractor હાંકીને આવતી ગયો ઘરે અને મારા પપ્પાનો ફોન આવે છે. ફોન આવતો હતો એટલે હું ગયો હતો બહાર ને હવે ક્યાં tractor આગળ જવાનું નથી ને પડી ગઈ છે. હા, ફોનમાં ખબર નહીં પડે, લાઇટિંગ છે ને એટલે. બાકી હું આમ લાઇટિંગ ડીમ કરીને તમને દેખાડું તો ખબર પડે અંધારું થઈ ગયું છે બહાર. બાકી કન્ટિન્યુ વીડિયો જોતા રહો અને વિડીયોને આગળ કાંઈ છે નહીં એટલે એન્ડ કરી દેવી. તો વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશે નવા વિડીયોમાં. જય શ્રી રામ.